હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 11 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 1થી 10 ના જે વિડીયો છે તે મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, તે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગ 11 વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, કિસાન ક્રેડિટ કાર્ડનું વ્યવસ્થાપન નીચેનામાંથી કોની અંતર્ગત આવે છે? વિકલ્પ એ પંજાબ નેશનલ બેંક, વિકલ્પ બી નાબાર્ડ, વિકલ્પ સી ભારતીય સ્ટેટ બેંક, વિકલ્પ ડી બેંક ઓફ બરોડા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી નાબાર્ડ. પ્રશ્ન 2, પ્લાનિંગ ફોર ઇન્ડિયા પુસ્તકના લેખક કોણ છે? વિકલ્પ એ જવાહરલાલ નહેરુ, વિકલ્પ બી અબ્દુલ કલામ, વિકલ્પ સી ડોક્ટર મનમોહન સિંહ કે વિકલ્પ ડી સર વિશ્વેશ્વરૈયા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી સર વિશ્વેશ્વરૈયા. પ્રશ્ન 3, કયા શીખ ગુરુએ ગુરુમુખી લિપિની શરૂઆત કરી હતી? વિકલ્પ એ ગુરુ અંગદ દેવ, વિકલ્પ બી ગુરુ તેગ બહાદુર, વિકલ્પ સી ગુરુ રામદાસ કે વિકલ્પ ડી ગુરુ ગોવિંદસિંહ. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ એ ગુરુ અંગદ દેવ. પ્રશ્ન 4, તિસ્તા નદીનો જળ વિવાદ કયા દેશો સાથે સંકળાયેલો છે? વિકલ્પ એ ભારત પાકિસ્તાન, વિકલ્પ બી ભારત બાંગ્લાદેશ, વિકલ્પ સી ભારત ભૂટાન કે વિકલ્પ ડી ભારત નેપાળ. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ બી ભારત બાંગ્લાદેશ વચ્ચે. પ્રશ્ન 5, મોતીબાગ સ્ટેડિયમ ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? વિકલ્પ એ કચ્છ, વિકલ્પ બી ભાવનગર, વિકલ્પ સી જામનગર કે વિકલ્પ ડી વડોદરા.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી, વડોદરા. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 11ના જે પ્રશ્નો છે તેના વિશે મેં તમને જાણકારી આપી. આ પ્રશ્નો તમે તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદ થશે તેવી મને આશા છે. આવા જ જનરલ નોલેજને લગતા પ્રશ્નો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને ઝડપથી નોટિફિકેશન મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો. Thank you.